નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ 12મો મહિનો 2023ને બુધવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે મગફળીની આવક ડૂમ નંબર 2માં જોવા મળી રહી છે અને મિત્રો ત્યારબાદ ડૂમ નંબર 3માં જોવા મળી રહી છે. અને મિત્રો ડૂમ નંબર 2માં પેલો નંબર 1થી 5 તો ડેલી પાલ જ ઉતરે છે મિત્રો. અને હાલ મગફળીની હરાજીનું કામકાજ હજી સૌથી પહેલાં ડૂમ નંબર 2માં પેલો નંબર 6થી લેવામાં આવેલ છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ એ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો જે ક્વોલિટી મગફળી છે સુપર વજનમાં G20 39 number, તેના ભાવ 1400 પ્લસના છે મિત્રો. હવે મીડિયમ ક્વોલિટીના ભાવ થોડાક મીડિયમ જોવા મળી રહ્યા છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. 1401, 1401 ભાવ થયો છે મિત્રો. 39 નંબર મગફળી છે. આજે 39ના વધારે વકલ જોવા મળી રહ્યા છે. અમુક આમાં જે 20 મિક્સમાં છે. 1321, 1321 ભાવ થયો છે મિત્રો. G20 છે 1321 અને 39 નંબર એ છે મિક્સમાં 1321. 39 વધારે દેખાય છે મિત્રો. વજનમાં બહુ સારી છે. 1321. અમુક ગોગડું છે, બાકી વજનમાં બહુ સારી.
કલરવ કાઢ નાખો, 20 મિનિટ કરી નાખો.
1250, 39 નંબર મગફળી છે 1250. વજનમાં થોડીક હળવી.
આમ કે કહી દઉં.
1286, 1286 ભાવ થયો. 1286. બીટી 32 છે મિત્રો. 1286. 24 નંબર જેવું લાગે છે પણ બીટી 32 છે. 39 નંબર 1100 રૂપિયા, 1100 રૂપિયા પૂરા. 39 નંબર મગફળી છે, વજનમાં થોડીક હળવી છે. 1100 રૂપિયા પૂરા. ક્યાં? જો આ 39 નંબરના 1200 પૂરા. આ થોડીક વજનમાં હળવી. 1161, 39 નંબર મગફળી છે. G20 છે, મિક્સમાં છે અને વજનમાં હાવ હળવી, વજનમાં હાવ હળવી જ છે મિત્રો. 1200 પૂરા. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી, અમુક ડંક મિક્સમાં છે. 1200 પૂરા. ગોગડું છે અંદર.